બાબુ સીધીની પેટિંગ એ તમે ગરબચાડી લોચ ખા બેકિંગ મારો વાત જે હું સીધું રક્તમાં તમે લેટર તમે વાત કરી આપો આખો તમે તમારે લેટર બધી કાઢો તમે લેટ કાઢે તમે આપો આખો તમે મને લેટર તો વાત તમે બોર્ડરની વાત કરો છો દાખ કાઢી વાત કરો તો તમારી અમે તમે સીએસ ચોકેની કોઈ તો વિષય વાત હવે તમે તમે જોબ આપો ક્યાં છે નહીં જોબ આપો મને તમે દીસે કે કામ કરી જતા નથી પડતી આ આધુનિક ભારત ની ચાર ચાર દિવસ સાત કો દિવસ લાઈટ નો હોય તમારા બાપ ની બેટી એમ જો તો પછી હજાર લોકો ને કોઈ હેરાન કરો તમારા ઘર ની લાઈટ કામ કરી જો અને કોઈ ના બાપ ની પેમેન્ટ પર તમારી એફઆર કરી તો છૂટ છે અને હમ જો તમારા બદલા રાજકોટના મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર પોતાના વોર્ડમાં વીજ પુરવઠો ખોરવાતા લાલુમ થયા હતા ચાર રાત્રે વીજ ખોરવાતા તેમણે કચેરી પર અધિકારીઓને ઉધડો લીધો હતો પીજીવીસીના અધિકારીઓને અનેક વખત ફોન કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા જયમીન ઠાકર જામ ટાવર પીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા રાત્રે એક વાગ્યા થી ત્રણ વાગ્યા સુધી પીજીવીસીએલ કચેરીમાં જ બેસી અધિકારીઓનો ઉધડો લીધો હતો પીજીવીસીએલ ના અધિકારીઓ પાસે હવે લાઈટ નહીં જાય તેવી લેખિત માં બાહેંધરી પણ લીધી હતી અધિકારીએ સ્વીકાર્યું કે અંડરગ્રાઉન્ડ કેબલ હોવાથી ફોલ્ટ ગોતવો મુશ્કેલ બન્યું છે મારા વોર્ડ નંબર બે ની અંદર છેલ્લા ચાર દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ ચાલી અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જ્યારે આ ઉનાળાનો આકરો તાપ પાલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોર્ટ હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું રાત્રે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય પાંચ મિનિટ આવે ને વરી પાછી પોણી કલાક લાઇટ જાય કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું આજે વારંવાર હું અધિકારીને કહું છું રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું પીજીપીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો પણ તેમ છતાંય પછી નહોતી સમજતા એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિત માપો કે હવે હું લાઈટ નહીં જાઓ એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ ત્યારે આ પીજીવીસીએલના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ અમે હું પીજીવીસીએલનું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાય પહેર્યા હતા માટે મારે અહીંયા આવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બેમાં કહેવાય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું લાઈટ નહીં જવા દઉં ન છૂટકે મારે આવું પડ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલાં કીધું એમ અમારા સંસ્કારિયા છે અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કહે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાંકી નહીં લેવા અમે કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી પણ ત્યારે રાત્રે વડીલો વૃદ્ધો માતાઓ બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી એટલા માટે આજ મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે બીજીપીસીએલની કચેરી આવ્યો તો લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે એ આપની સમજ કોઈ કમનસીબે નથી ભાઈ મેં આપને પહેલા કીધું અમે પ્રજાના પ્રતિનિધિ છીએ અમારા સંસ્કાર છે અમને પાર્ટીમાંથી એ જ કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે પ્રજાની પડખે રહેવાનું સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય કે ન હોય અમે પ્રજાના પ્રતિનિધિ છીએ અમે લડતા લડતા આ જગ્યા સુધી અમે પહોંચ્યા છે આજ ભારતીય જનતા પાર્ટી ઓગણીસો ને કામ કરી રહી છે અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે એ પ્રજાના જન આશીર્વાદથી અમે સરકાર બનાવી છે તમે બિલકુલ મારો સંપર્ક કરજો હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે છું હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય કોઈ પણ કાર્યકર્તા હોય પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છે હું તો અહીંયા પાછો આવી જવાનો હું સરકારમાં રજૂઆત કરીશ અધિકારીઓની સહી લીધી છે ભાઈ આ પાંચ અધિકારીની લેખિતમાં સહી આપી છે કે હું હવે પછી વોર્ડ નંબર બે માં લાઈટ નહીં જાય કોઈ કાળે હું સાંકી નહીં લઉં હવે લાઈટ જશે તો તમારો ટેકનિકલ ફોલ્ટ હોય શકે આપણે સમજી ભાઈ મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય મોબાઈલ એ બગડી જાય છે એવું નથી નો બગડે પણ એને રિપેરિંગ રિપેરિંગનો એક સમય હોય છે તમે દિવસે કરો ને ભાઈ રિપેર રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર મે બી મારા નંબર એની પાસે નહીં હોય એટલે ફોન નહીં રીપેપ રિસીવ કરતા હોય પણ હું કાલ ચોકચ એની સાથે પણ વાત કરવા હું પીસી રાખો દિક્ષક રીતે રાજકોટ સિટી બપુલ છે રાજકોટ શહેરના વોર્ડ નંબર બે પા છેલ્લા ચાર દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને તેમાં પછી આજરોજ માનની જૈવિંગ બાય ખાતા સાહેબ અત્રે અમારે પ્રતિમાનો પર સબ્સ્ક્રિપ્શન પત્ર રાખે એક વાર જો જો કરે તો સુધાર જણાવું છું કે ઇન્કમ ટેક્સ ફિગર પા સોમવારની રાત્રે જે ટ્રિપિંગ આવ્યો હતો આ ઇન્કમ ટેક્સ ફિગરમાં બેસો ટી પર્સન્ટ ડિડક્ટાઉન છે અને ટ્રિપિંગ આવ્યું ટ્રાય આપી અને ટ્રિપિંગ ચાલુ છે ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફિગરમાં ટ્રિપિંગ આવ્યો હતો અને ત્યારે યુનિયન બેંક પાછળનું જે પોર્શન જે બીજી કેબલ જે છે એમાં ફોલ્ડ ડિટેલે ડિટેક થયેલો જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમને ચાલુ કરાવી ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ડ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરમાં જે છાસઠ કેવી લક્ષ્મીનગર એસઠમાં જે નીકળે છે અને એ અંદાજિત અઢી કિલોમીટર લંબાઈ કેબલ છે એમાં ફૂલ ટિકેટ થયેલો જેથી આ કો ફીડર અમે બાજુમાંથી ભોમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની પછી અમે દૂધ પુરવઠો કરેલો હતો આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભોમેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જંપર ગયેલો અને અંદાજિત સાડા બારની આસપાસ આ ટ્રિપિંગ આવેલો અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધો આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્સ થાય છે એનું મુખ્ય કારણ આજે મ્યુઝિક કેબલના ફોલ્ટના કારણે થાય છે મ્યુઝિક કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાય કરવાની કોશિશ કરે પરંતુ અધિકે કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાતથી આઠ જોઈન્ટ આવેલા છે આ એક એક જોઈન્ટ ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે મ્યુઝિક કેબલનો જે જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક થયેલું ન હોવાથી છે આ શુક્રવારે વહેલી સવારે આશરે સાપ છ વાગ્યા સાડા પાંચથી સાડા છની વચ્ચે અમે આમાં ફોર ડિટેક્ટર કીટથી અને આ ચોક્કસ સ્થળ ડિટેક કરવા માટે તેને અમે આ કાર્યવાહી કરવાના છે આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાય એ માટે જરૂરી સમારકામો અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહ માં કોઈ વીજ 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 ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીએ હા લેખિતમાં આજરોજ અમે જયદીપભાઈ ઠાકર અમે આ બાબતની જરૂર ખાતરી પણ આપે છે પૂરેપૂરા અમારા પ્રયત્નો હશે સર જ્યારે કોઈ લેન્ડ કે ફીડર ફોર્ટમાં જાય ત્યારે આ ફીડરના અંદાજિત પંદરસોથી બે હજાર ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોર્ટ સેન્ટરમાં ફોન કરતા હોય અમારી દરેક ફોલ્ટ સેન્ટર અમારે દરેક ફોલ્ટ સેન્ટરમાં દરેક જગ્યાએ બે બે ફોલ્ટ ફોન આવેલા છે આ ઉપરાંત અમારું સેન્ટ્રલાઇઝ કસ્ટમર કેર સેન્ટર પણ ઓગણીસ બાવીસ નંબરથી કાર્યરત અને જયમેલભાઈ ઠાકર સાહેબનો ફોન આવેલો બધા દસક ફરિયાદ છે હા એટલે મારા ફોનમાં ફોન આવેલા છે કારણ કે રાત્રે તો બી હવે તમને સવારે હું જાણી અત્યાર નથી કારણ કે સીધા અમે અહીંયા જવા છીએ સૂચક કરવામાં આવશે પરંતુ હું તમને એ કહું છું કે અમારું જે કસ્ટમર કેર સેન્ટર ઓગણીસ આવી છે તેની અંદર જુદી જુદી પાંત્રીસ જાતની લાઈનો એક્સટેન્ડ કરેલી તમે પૂરતા પ્રયત્ન કરીશું